વાઘોડિયા વિધાનસભા ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે. સમર્થકોની સાથે તેઓ પ્રચાર કરી રહ્યા છે ત્યારે ગામે ગામ પહોંચતા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમ જેમ વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણીની તારીખ નજીક આવતી જાય છે તેમ તેમ ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો ચૂંટણી પ્રચારમાં જોર લગાવી રહ્યા છે. મતદારોને આકર્ષવા માટે સભાઓ અને રેલીઓ યોજી રહ્યા છે અને ત્યારે વાઘોડિયા વિધાનસભાના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે. Vadodara તાલુકાના ગંગાનગર, ઉંડેરા, કોયલી, અંકોડિયા, શેરખી, કોટના, બાજવા, કરચિયા, પદમલા ગામમાં ભવ્ય રેલી સ્વરૂપે ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર કર્યો હતો. તેમજ મોતિયાપુરા, લાલજીપુરા, મિરસાપુરા, સોખડા, આજોડ, ચંપાપુરા, દશરથ, નંદેસરી, અનગઢ સહિત જે ગામો છે તેમાં ચૂંટણી પ્રચાર પૂરજોશમાં કરવામાં આવ્યો હતો. જ્યાં ગામે ગામ ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગામે ગામથી રાજકીય સામાજિક આગેવાનોની સાથે મોટી સંખ્યામાં યુવાનો આ ભવ્ય જનસંપર્ક યાત્રામાં જોડાયા હતા. ચૂંટણી દરમિયાન ફૂલહારથી સ્વાગતની સાથે સાથે બુલડોઝરની પુષ્પવર્ષા કરવામાં આવી હતી. અનોખી રીતે ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું સ્વાગત કરવામાં આવ્યું. ગામે ગામ મળી રહેલા ભરપૂર જનસમર્થન જોતા ધર્મેન્દ્રસિંહ વાઘેલાની જીત નિશ્ચિત છે. ત્યારે વાઘોડિયા વિધાનસભામાં ભગવો લહેરાશે. કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલના ગામમાં ભાજપના ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું બુલડોઝરથી પુષ્પવર્ષા કરી કાર્યકરોએ ભવ્ય સ્વાગત કર્યું હતું.
આટલી મોટી સંખ્યાની બે હાથ જોડે ઊંચા કરીને માતા ભારત માતાનો જયઘોષ કરીએ. ભારત માતા કી.
છે આપણા જ બે ઉમેદવાર છે. 7 તારીખે ધર્મેન્દ્રસિંહને આપણે ભાજપમાં મત આપીને સૌથી વધારે લીડ આપણે અનગઢ જિલ્લા પંચાયતની મળે એવી એક મારી આપ સૌને આગ્રહ છે. મારી વાતને વિરામ આપું છું.
એટલે આપણે નક્કી કરેલું છે કે દર વર્ષે આપણી વિધાનસભાની જે કઈ દીકરીઓ આની અંદર 501 જોડાનો દર વર્ષે આપણે સમૂહ લગ્ન કરવાનો. આ સમૂહ લગ્ન આપણે જે દર વખતે રામપુરામાં કરવી છે, ત્યાં આજુબાજુમાં જ્યાં સારી જગ્યા મળશે ત્યાં જ કરશું આપણા Vadodara તાલુકાની અંદર. અને એની અંદર આપ પણ આંગળી ચીંધવાનું પણ આપણા ધર્મમાં કીધેલું છે કે પુણ્ય મળે છે. એટલે જે કોઈ પરિવારની સ્થિતિ સારી ના હોય ને આ સમૂહ લગ્નની અંદર જોડાવા માંગતો હોય તો આપણા કાર્યાલય ઉપરથી ફોર્મ મેળવીને આનો લાભ અપાવે.